Welcome to PRAPTI'S Kitchen. આજે હું તમારી સાથે મગ મેથીના અનોખા શાકની રેસીપી શેર કરવા આવી છું. તો આ શાક બનાવવા માટે પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલમાં પોણી વાટકી જેટલા મગ લઈ લેશું. તમે શાકની ક્વોન્ટિટી અનુસાર મગની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. તો ઘરમાં રહેલી કોઈપણ એક આ રીતની વાટકી સેટ કરી લો માપ માટે, અથવા તો વાટકો લઈ લો, પણ એ વાટકા અથવા વાટકીને આપણે પોણી ભરવાની છે મગથી. એ મગને આપણે એકદમ સારી રીતે ત્રણથી ચાર વાર ધોઈ લઈશું, જેથી કરી તેમાં કોઈ પણ કચરો હોય તો તે નીકળી જાય. ત્યારબાદ આપણે મેથીને પણ વોશ કરવાની છે, તો તેના માટે સ્ટેનર લઈ લઈશું અને જેટલું આપણે મગ લીધો છે તેનાથી ઘણી ઓછી આપણે મેથી લેવાની છે, એટલે કે એક મુઠ્ઠી જેટલી મેથી લેવાની છે. તો ટોટલ એક વાટકા જેટલું મગ અને મેથી મિક્સમાં લેવાનું છે, પોણી વાટકી જેટલા મગ અને એક મુઠ્ઠી જેટલી મેથી. હવે આ મેથીની ચિકાસ દૂર કરવા માટે આપણે બરફવાળા પાણીથી મેથીને ધોઈ લઈશું. આ રીતે મેં અગાઉ મેથીનો એક મુખવાસ સેટ કરેલો હતો મારી ચેનલ પર. એ મેથીનો મુખવાસ જે શુગરના પેશન્ટ છે તે લોકો પણ લઈ શકે અને જે લોકો ડાયટ કરે છે, એટલે કે વજન જે લોકોને ઘટાડવો છે તો વજન ઘટાડવામાં પણ એ મુખવાસ ઉપયોગી છે. તો તેનો વીડિયો મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલો છે, તો આજે જ જઈને એ જ વિડીયોને જોજો. એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં આપણે મેથીને ધોઈ લીધી. આ મેથીને હવે પલાળવાની છે, તો તેના માટે એક બાઉલ લઈ લઈએ અને એ બાઉલમાં મેથી ડૂબે તેટલું પાણી આપણે એડ કરી લઈએ. નોર્મલ પાણીમાં જ પલાળવાની છે, ઠંડુ પાણી નથી લેવાનું. દસથી પંદર મિનિટ માટે મેથીને આપણે સાઈડ પર પલાળવા માટે રાખી દઈએ. થોડી અમથી તે એકદમ સારી રીતે ફૂલી જશે. તો અહીં દસથી અગિયાર મિનિટ જેવો સમય થયો છે, હું તમને બતાવી દઉં તો જોઈ શકો છો મેથી કડક હોય છે, પણ અત્યારે તે થોડી અમથી સોફ્ટ થઈ ગઈ છે અને થોડી ફૂલી પણ ગઈ છે. તો હવે આ મેથીનું પાણી આપણે અલગ કરી લઈએ. તો ફરી આપણે તેને સ્ટેનરમાં એડ કરી લઈએ અને ફરી આની એકદમ સારી રીતે ચિકાસ દૂર કરવાની છે, તો તેના માટે ફરી આપણે ઠંડા પાણીથી એકવાર વોશ કરી લઈશું. આ એક નાનકડી એવી ટીપ છે, તમે મેથીનું જ્યારે શાક બનાવો અથવા તો મેથીને તમે બોઇલ કરો તો મેથીમાં ચિકાસ હોવાના કારણે એ શાક છે તે ચીકણું થઈ જાય છે, ચિકાસ આવી જાય છે શાકમાં. તો એ ના થાય એટલા માટે ઠંડા પાણીથી, બરફવાળા પાણીથી અહીં વોશ કરી લેવી. તો મેથીને આપણે વોશ કરી લીધી. હવે આપણે જે વોશ કરેલા મગ છે તેને કુકરમાં એડ કરી દઈએ. તો અહીં આપણે મગને એડ કરી લીધા. હવે આપણે વચ્ચે ગેપ કરી લઈશું, કેમ કે આપણે મગની સાથે સાથે મેથીને પણ બોઇલ કરવાની છે, તો તેના માટે વચ્ચે આ રીતે જગ્યા કરી લઈએ. અને હવે આપણે જે મેથીને વોશ કરીને સાઈડ પર રાખેલી છે એ મેથીને એક નાના વાસણમાં સેટ કરી લઈએ. અહીં કુકરમાં આવે એ રીતનું નાનું વાસણ લેવાનું. હવે આ બંને વસ્તુને કુકરમાં સેટ કરી લીધા બાદ બંને વસ્તુમાં આપણે પાણી એડ કરી દઈએ. મગ અને મેથી ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. તો અહીં આ બંને વસ્તુને બોઇલ કરવા માટે કુકર આપણે રેડી કરી લીધું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તેને ઢાંકી લઈશું. આ મેથીને તમે દસથી પંદર મિનિટ ના પલાળો તો પણ ચાલે, ડાયરેક્ટ તમે બોઇલ પણ કરી શકો છો. અને આ રીતે બંને વસ્તુને અલગ અલગ કુકરમાં સેટ ના કરવી હોય તો એકી સાથે પણ એડ કરી અને બોઇલ કરી શકો છો. તો અહીં આપણે કુકરની ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. ત્રણથી ચાર વિસલ થઈ જાય ત્યારબાદ શાકના વઘાર માટે આપણે એક કડાઈને સેટ કરી દઈએ.
ત્યારબાદ એક કડાઈમાં શાક બનાવવા માટે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. એક વાતનું ખાસ ધ્યાન રહે, જ્યારે પણ તમે કઠોળનું શાક બનાવો, કોઈ પણ કઠોળનું, ત્યારે તેલની ક્વોન્ટિટી થોડી વધુ માત્રામાં રાખવી. તેલ ગરમ થઈ જાય એટલે એક પીચ જેટલો હિંગનો વઘાર કરી લઈશું અને બેથી ત્રણ સમારેલા લીલા મરચાંના ટુકડા એડ કરી લઈએ. અને હવે આપણે એક નંગ ટામેટાનું ઝીણું ઝીણું ચોપ કરેલું છે તેને પણ એડ કરી લઈએ. આ ટમેટાને આપણે વધુ માત્રામાં સોફ્ટ નથી થવા દેવાના, થોડા અમથા તેને અધકચરા એવા સોફ્ટ થવા દેવાના છે, વધુ પડતા સોફ્ટ નથી થવા દેવાના. તો થોડી સેકન્ડ્સ માટે આપણે તેલમાં તેને સોતે કરી લઈએ. તો ટામેટાં થોડા અમથા સોફ્ટ થાય ત્યારબાદ આપણે બોઇલ કરેલી મેથી છે, જોઈ શકો છો એકદમ સરસ બોઇલ થઈ ગઈ છે મેથી ફક્ત ત્રણથી ચાર વિસલમાં. તો એ મેથીને પહેલાં આપણે એડ કરી લઈએ. મેથી એડ થઈ જાય એટલે ટામેટાની સાથે આપણે તેને એકવાર હલાવી અને મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે મેથી અને મગનું શાક બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું પણ બનશે. હું તમને બતાવું તો જોઈ શકો છો મેથી કેટલી સરસ ફૂલી અને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લઈએ. તો અડધી ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં એકથી દોઢ ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી લઈશું. ત્યારબાદ કલર માટે અને થોડી તીખાસ માટે એકથી દોઢ ચમચી જેટલો લાલ મરચાં પાવડર છે તેને એડ કરી લઈએ. અને હવે આ બધા મસાલાને આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. આ મસાલામાંથી તેલ છૂટવા લાગે અને મેથીનો એકદમ સરસ કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને ગેસની લો ફ્લેમ પર સોતે કરી લઈશું. આ શાક બનાવવું ખૂબ જ સહેલું છે અને એટલું ટેસ્ટી બને છે કે સૌ કોઈને પસંદ આવશે. મેથીના ગુણ તો તમને ખબર જ છે અને મગ પણ હેલ્થ માટે ખૂબ જ બેનિફિટ આપે છે. તો જ્યારે પણ હવે તમે લીલોતરી અથવા તો બીજા કોઈ પણ શાકભાજી ખાઈને કંટાળી ગયા હો તો એકવાર આ મગ મેથીનું શાક જરૂરથી ટ્રાય કરજો. તેલ છૂટવા લાગે ત્યારબાદ આપણે અહીં બોઇલ કરેલા મગ છે તેને પણ એડ કરી લઈએ. અને હવે હળવા હાથેથી આપણે એકવાર મગને પણ હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી કરી બધા મસાલા છે તે મગની સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે છેલ્લે મગ એડ કરવાથી થશે શું, તો કે મગ છે તે બોઇલ થવાના કારણે સોફ્ટ થઈ ગયા હોય છે અને જો આપણે અગાઉ આ રીતે મગને એડ કરીને મસાલા કરીશું તો મગ છે તે એકદમ લચકા જેવા થઈ જશે. તો એ ના થાય એટલા માટે મગને મસાલા એડ કરી લીધા બાદ લાસ્ટમાં જ એડ કરવા અને આ રીતે હળવા હાથેથી એકવાર હલાવી લેવું. અને હવે મગમાંથી તેલ છૂટવા લાગે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો અહીં જોઈ શકો છો જેટલું પણ તેલ હતું તે બધું જ છૂટી ગયું. હવે આપણે શાકને એકદમ ચટપટું બનાવવાનું છે, તો તેના માટે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુનો રસ એડ થઈ જાય ત્યારબાદ ગળાશ માટે આપણે અડધી ચમચી જેટલો સાકરનો પાવડર એડ કરીશું. તમે ખાંડ પણ એડ કરી શકો છો અને જો સબ્જીમાં તમારે વધુ ગળપણ જોઈતું હોય તો એક ચમચી જેટલો ખાંડ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ફ્લેવર માટે વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી લઈએ અને હવે આ બધા મસાલાને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ.
તો અહીં આપણું સિમ્પલ અને હેલ્ધી એવું મગ મેથીનું શાક બનીને રેડી થઈ ગયું. તેને આપણે રોટલી અને સલાડની સાથે સર્વ કરી લઈશું. જો હવે તમે લીલા શાકભાજી ખાઈ અને કંટાળી ગયા હો અથવા તો બોરિંગ કઠોળ ખાઈને કંટાળી ગયા હો, તો એકવાર આ મગ મેથીનું શાક જરૂરથી ટ્રાય કરજો, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તો આજનું આપણું આ હેલ્ધી અને યુનિક રેસિપી તૈયાર થઈ ગઈ છે. જો તમને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને ઘણા યુનિક અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ મળી રહેશે. અને હા, સાથે સાથે હેક અને કિચન ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ તો ખરા. અને હા, ચેનલ પર આવ્યા છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને આવા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે તમારા ફોનની સ્ક્રીન પર સૌથી પહેલાં મળી રહે. આવા બીજા અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.